અંકલેશ્વરમાં ઢોલ, નગાડા અને ડીજેના તાલે ગણેશજીની વિસર્જન સવારી નીકળી હતી, જે નગરમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. ગોલ્ડન બ્રિજ તેમજ દીવા રોડ પર પોલીસ દ્વારા બેરિકેડ લગાવી નર્મદા જતા શ્રીજી ભક્તોને વિસર્જન કુંડ તરફ વળ્યા હતા. ભારદારી વાહનો પણ શહેરમાં પ્રવેશબંધી ફરમાવાઈ હતી. અંકલેશ્વર દીવા રોડ જૂની દીવી બસ સ્ટેન્ડ સામે વિસર્જન કુંડ, જળકુંડ ખાતે બે, સુરવાડી ખાતે આવેલ તળાવ અને જીઆઈડીસી ઈએસઆઈસી વિસર્જન કુંડમાં ભક્તો શ્રીજીને ભાવભીની વિદાય આપી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અંકલેશ્વર શહેરમાં શોભાયાત્રા નીકળી હતી. ક્યાં ડીજે તો ક્યાંય ઢોલ ત્રાસાની કુંજ વચ્ચે ભક્તો ઝૂમ્યા હતા. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ પણ શોભાયાત્રામાં જોડાયા હતા. છેલ્લા બે દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદ અને નર્મદા નદીના જળસ્તરે ગણેશ આયોજકોની ચિંતા વધારી હતી. જો કે આજરોજ વરસાદના વિરામ વચ્ચે અંતે ભવ્ય ઠાઠ બાઠ સાથે ભગવાન ગણેશજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રોડના ખાડા વચ્ચે શ્રીજી ભક્તોએ ભગવાનની વિશેષ કાળજી લઈ ધામધૂમપૂર્વક ડીજે તેમજ મહારાષ્ટ્ર સહિત વિવિધ વિસ્તારથી ઢોલીડાઓને બોલાવી ભવ્ય શોભાયાત્રા કાઢી હતી, જે નગરમાં ભરૂચી નાકા થઈ ચૌટા નાકા ખાતે પહોંચી હતી, જ્યાંથી શહેરના ચૌટા બજાર થઈ બજરંગ હોટલ, શાક માર્કેટ, સમડી ફળિયા, ચોકસી બજાર, ગોયા બજાર થઈ પંચાયતી બજારથી ભરૂચી નાકા થઈ વિસર્જન સ્થળે રવાના થઈ હતી. કેટલાક ગણેશ આયોજકો દ્વારા પોતાના વિસ્તારમાં શોભાયાત્રા કાઢી તેને સીધા વિસર્જન કુંડ પર લઈ ગયા હતા. ચાલુ વર્ષે પાંચ ફૂટ કરતાં મોટી મૂર્તિ ભાડભૂત ખાતે વિસર્જનના આયોજનને લઈ તંત્રએ ગણેશ આયોજકો માટે નર્મદામાં વિસર્જન માટે માર્ગ હળવો કરી આપ્યો હતો. અંકલેશ્વર પાલિકા આયોજિત કુંડમાં તેમજ જીઆઈડીસી કુંડ અને અન્ય કુંડ મળી બે હજારથી વધુ નાની મોટી મૂર્તિ નર્મદા નદી તેમજ કૃત્રિમ કુંડમાં વિસર્જિત કરાઈ હતી. ફાયર અને સ્વયંસેવકોની ટીમ દ્વારા વિસર્જન કુંડ ખાતે વિશેષ આયોજન કરી શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. તો ફૂલ તથા અન્ય પૂજા સામગ્રી અન્યત્ર પાત્રમાં એકત્ર કરી તેનો પર્યાવરણની જાળવણી સાથે નિકાલ કરવાનું આયોગ આગવું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ વિશેષ શોભાયાત્રામાં જોડાયા હતા. તો મુસ્લિમ સમાજ દ્વારા પણ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ધાબા પોઈન્ટ તેમજ બોડી વોર્ન કેમેરા સાથે પણ પોલીસ તૈનાત કરવામાં આવી હતી. ગણેશ સમિતિ દ્વારા ચૌટા નાકા ખાતે વિશેષ સ્ટેન્ડ બનાવી વિવિધ મંડળોને અગવડતા ન પડે તે માટે વિશેષ સભ્યોની ટીમ રાખી હતી. તો ગણેશ આયોજન મંડળ દ્વારા અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિત મુસ્લિમ આગેવાનો અને શાંતિ સમિતિ સભ્યો સહિત અગ્રણીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. રામકુંડ મહંત ગંગાદાસ બાપુના સાનિધ્યમાં તેમના હસ્તે તેમજ મહાનુભાવોના હસ્તે સ્વાગત કરવામાં આવ્યું હતું.
જય સિયારામ, જય ગણેશ.
ગણેશ દાદાની આજે વિદાયનો દિવસ છે, એટલે પૂરા ભારત વર્ષમાં આજે પૂજ્ય દાદાને વિદાય આપી રહ્યા છે, ત્યારે અમારા અંકલેશ્વરમાં ગણેશ ઉત્સવ ઉત્સવ સમિતિ, ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટ તથા અંકલેશ્વરના તમામ ગણપતિ મંડળો આજે દાદાને વિદાય આપી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરમાં અમારે પોલીસ ખાતું, નગરપાલિકા ખાતું, અન્ય સરકારી અધિકારીશ્રીઓ અને પત્રકાર મીડિયા ભાઈઓ તમામને પહેલાં તો હું શુભકામના પાઠવું છું. અને અંકલેશ્વરમાં આજે સાથે મળીને ગણપતિ ઉત્સવ, ગણપતિ શાંતિ સમિતિ અને તાજિયા કમિટીના અમારા મુસ્લિમ સમાજના પણ અગ્રણીઓ આજ ઉપસ્થિત છે. સાથે મળીને ગણેશ દાદાને આજે વિદાય સમારંભ ચાલી રહ્યો છે, ત્યારે તમામ મંડળોને હું વિનંતી કરું કે જેમ બને એમ શાંતિથી ધ્યાન રાખીને કોઈ બીજો દુર્ઘટના ન બને એ રીતે વ્યવસ્થા દાદાને આપીએ, વિદાય કરીએ. અને અંકલેશ્વરની આ ધર્મ ધર્મપ્રેમી જનતાને ખૂબ ખૂબ આજના દિવસની હું શુભકામના પાઠવું છું. જય ગણેશ, જય સિયારામ.
વિસર્જનના આ પાવન દિવસે અ, અંકલેશ્વર ગણેશ મંડળ સમિતિ દ્વારા અત્યારે તમામ હોદ્દેદારો અને અધિકારીઓનું સ્વાગતનું કાર્યક્રમ આ રાખવામાં આવેલ. આ અનુસંધાને ખાસ જણાવવાનું કે અ, આ ગણેશ વિસર્જનના કાર્યક્રમ અનુસંધાને અ, અંકલેશ્વર અ, સિટી પોલીસ સ્ટેશન દ્વારા તથા અન્ય પોલીસ સ્ટેશનો દ્વારા તેમના વિસ્તારોમાં અને રૂટ ઉપર બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આ બાબતે ટ્રાફિકના રૂટના અમુક ડાયવર્ઝન કરવામાં આવ્યા છે. ડાબા પોઈન્ટ રાખી તથા અલગ અલગ પોઈન્ટ રાખી અને પેટ્રોલિંગ રાખી અને પોલીસે ચાક ચોક્કસ બંદોબસ્ત રાખવામાં અ, રાખવાનો અ, જઈ રહ્યો છે. તમામ નગરજનોને તંત્ર વતી અને પોલીસ ડિપાર્ટમેન્ટ વતી અપીલ કરવામાં આવે છે કે આમાં પોલીસને તથા ગણેશ મંડળ સમિતિને સહકાર આપે અને ખૂબ સરસ અને રીતે આ આપણા તહેવારનું આયોજન કરી શકીએ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી શકીએ એ બાબતે અ, તકેદારી રાખી, સેફટી સાથે અને તમામ તમામ પ્રકારના સહકાર સાથે આ કાર્યક્રમની ઉજવણી થાય એવી તમામનું અપીલ કરું છું.
એક સેકન્ડ. મીડિયા પ્રેસ બરાબર લેજો. હા.
ના ના.
Double three one four three.
મોટી મૂર્તિ ખાસ લખજો.